મિત્રો, નવી બુકલેટ માટે જે લોકોએ બાયોડેટા મોકલ્યો નથી એ લોકોને કમ્પલસરી ફરજિયાત પ્રમાણે આગ્રહપૂર્વક એવી આશા રાખવામાં આવે છે કે એ જલ્દીમાં જલ્દી બાયોડેટા મોકલે. એટલે આપણે જે ટ્રાયલ બેઝ પર શરૂઆતમાં થોડી બુક છપાવી હતી, તો બાકીની 5-5 હજાર બુકો આપણે છાપવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, કેમ કમ્પલસરી કરવામાં આવ્યું છે? નંબર 1 કે આપણા ગ્રુપો લોકશાહીની વ્યાખ્યા મુજબ છે, by the people, of the people, for the people. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં આપણે ઓપિનિયન પોલ કરીએ છીએ અને એની અંદર એવું સ્પષ્ટપણે કહેવામાં આવેલું કે હવે ગ્રુપની એક્ટિવિટી વધી ગઈ છે. એક ગ્રુપથી ચાલુ કરી 84 ગ્રુપ થઈ ગયા છે, લગભગ 79,000 લોકો જોડાયેલા છે. વિદેશવાળા વધારે એક્ટિવ છે, 18 ગ્રુપ છે અને 15,000 લોકો વિદેશના છે. તો એક્ટિવિટી પહોંચી વળતા નથી, શું કરવું? તો લગભગ 70% લોકો એવો જવાબ આપ્યો કે આપ એન્ટ્રી ફી રાખો, 2000, 3000, 5000 રજિસ્ટ્રેશન ફી રાખો. તો મિત્રો ના, આપણા ગ્રુપો ફ્રી છે. ગ્રુપનું નામ છે ફ્રી મફત સામાજિક સેવાના ગ્રુપો, વિદેશના છે, એનું ઇંગ્લિશમાં નામ છે ફ્રી મેટ્રિમોનિયલ ગ્રુપો. ગ્રુપમાં જોડાવાનું, બાયોડેટા મૂકવાનો, સંપર્ક કરવાનો કશો કોઈ ચાર્જ નથી અને હવે આપણે રાખવા પણ માગતા નથી, ફ્રી જ સેવા કરવા માગીએ છીએ. અને મેરેજ બ્યુરો જેવું બી નથી. મેરેજ બ્યુરોમાં તમારી દીકરી હોય તો સામે દીકરીના હાઇટ, બોડી વેઇટ, એજ્યુકેશન, ફોટા, બધી ગામ આખાની વસ્તુ બતાવે, ન બતાવે બતાવે, પરંતુ ત્રણ વસ્તુ ના આપે: નામ, નંબર, મોબાઈલ નંબર ના આપે, કારણ કે એમનો ધંધો ના ચાલે. આપણે એવું કરતા નથી, આપણું ઓપન પ્લેટફોર્મ છે. તમારો બાયોડેટા જેને ગમે એ તમારો સંપર્ક કરી શકે, તમને જેનો ગમે એ તમે સંપર્ક કરી શકો છો. તો ઓપિનિયન પોલમાં 70% લોકો એન્ટ્રી ફીનું કહ્યું, 30% લોકોએ એવું કહ્યું કે જેની સગાઈ કે લગ્ન થઈ જાય એ, અથવા જે સામેથી સ્વૈચ્છિક આર્થિક યોગદાન, વોલન્ટરી ઇકોનોમિકલ કન્ટ્રીબ્યુશન અથવા સાદો શબ્દ ડોનેશન આપવા માગે છે એ રીતે. પરંતુ તમે સેવા બંધ ન કરશો, સેવા કારણ કે એક્ટિવિટી વધી ગઈ છે, પહોંચી સેવા ચાલુ રાખો. જરૂર પડે તો બે એક છોકરીઓ રાખી, બે કોમ્પ્યુટર રાખી અને તમે એક્ટિવિટી ચાલુ રાખો, બંધ ના કરશો. એટલે લોકશાહીના નિર્ણય પ્રમાણે જે નિર્ણય લીધો છે તો આપ એન્ટ્રી ફી ગણી શકો યા જે બી ગણું, પરંતુ તમામે તમામ લોકોએ 2511 ભરીને બાકી રહી ગયેલા બાયોડેટા મોકલવા માટે નમ્ર વિનંતી છે. બીજું મિત્રો કે કેટલાક લોકો આપણા જે ગ્રુપનો નિયમ છે, શનિવારે કે રવિવારે, અઠવાડિયે કે 15 દાડે બાયોડેટા મૂકવા, પરંતુ કેટલાક લોકો મૂકતા નથી. તો શરમ, સંકોચ, કોઈ બી ઈગો, શરમ, સંકોચ અથવા હું વારંવાર મૂકીશ તો કેવું લાગશે, એવા કોઈ પણ કારણોસર કેટલાક લોકો મૂકતા નથી. ત્રીજું કારણ, કેટલાક લોકો જૂના ઘણા સમયથી ગ્રુપની અંદર જગ્યા રોકીને બેઠા છે, એમના દીકરા દીકરી છે કે નહીં ખબર નથી, મૂકતા નથી, જોતા બી નથી. તો આવા જે જગ્યા રોકીને બેઠા છે એ લોકોને બહાર કાઢવા માટેનો અને મુખ્ય અને અગત્યની વસ્તુ, આપણે પ્રાઇવસી મેન્ટેન થાય, તમારા બાયોડેટાની, ફોટાની સિક્યુરિટી મેન્ટેન થાય, એવા તમામે તમામ ફીચર્સ રાખેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સના નામે મેરેજ બ્યુરોવાળા ક્યાંક ને ક્યાંક ઘૂસી ગયા છે. કેટલાક લોકો ફોન કરી અને મેમ્બરશીપ માટે બી આપણા પેરેન્ટ્સને ફોન કરતા હોય છે. આપને જણાવી દઉં, અમે કોઈ પણ મેરેજ બ્યુરોવાળા સાથે જોડાયેલા નથી. આથી કોઈ પણ આવા મેરેજ બ્યુરોવાળાનો ફોન આવે તો સ્પષ્ટ જણાવી દેવાનું કે ડૉક્ટર કનુભાઈના ગ્રુપો ફ્રીમાં સેવા કરે છે. જો તમે ફ્રીની અંદર અમને આ રીતે કરતા હોય તો અમે તૈયાર છીએ. પૈસા ભરવા કે નહીં એ તમારી વિવેક બુદ્ધિથી કરવું, પરંતુ અમારે કોઈ મેરેજ બ્યુરો સાથે લેવા દેવા નથી. ઇવન ઉલટાનું અમે એવું કહીએ છીએ કે એમનું રેકોર્ડિંગ અમને મોકલો, ગ્રુપોમાં મૂકીશું. આ સાથે એક નમ્ર વિનંતી એ પણ કરવામાં આવે છે કે તમારા ધ્યાનમાં હોય કોઈ સમાજના આગેવાનો, બીજા ત્રીજા મેરેજ બ્યુરોવાળા અને આપણા ગ્રુપમાં ક્યાંક હોય જે અમે શોર્ટલિસ્ટ કે બહાર કાઢી ન શક્યા હોય તો અમને જાણ કરો, તો અમે એમને બહાર કાઢીશું. ટૂંકની અને ઓપિનિયન પ્રમાણે એવું પણ નક્કી કરવામાં આવ્યું છે કે જે સંસ્થાને ડોનેશન આપે તો એમને રેડીમેડ ફાઇલો છે, રેડીમેડ રેફરન્સ છે, પીડીએફ ફાઇલો છે, એવું 11 જાતની સેવાઓ આપવાની. ટૂંકમાં મિત્રો, તમે મૂકો કે ન મૂકો, દર અઠવાડિયે કે 15 દાડા અમારા તરફથી ગ્રુપની અંદર ફાઇલો મુકાઈ જશે. આથી જે મૂકવાથી માંડી 3-4 કારણોસર એવી આગ્રહ રાખવામાં આવે છે કે તમામે તમામ લોકોએ બાયોડેટા આપવા, જેથી નવી જે છાપી રહ્યા છે એમાં તકલીફ ન પડે. પહેલી બુક આપ જાણો છો કે ઘણા બધા લોકો ખોટી ઉતાવળ કરતા હતા. સાદા શબ્દોમાં કહીએ તો ખાઈ પી અને અમારી પાછળ પડી ગયેલા. પાછળથી જે જે લોકો ઉતાવળ કરતા હતા જાણ્યું તો એક ભાઈ હતા જે વારંવાર મેસેજ કરતા હતા રોજના 10 10 20 20, બુક ક્યારે આવશે, ક્યારે આવશે. એમને 22 તારીખે ફ્લાઇટ હતી, એમને જવું હતું, એટલે એમનો એવો આગ્રહ હતો કે 22 તારીખ પહેલાં બુક છપાઈ જાય તો હું જતાં પહેલાં લઈને જઉં. બીજા એકને સ્ટુડન્ટ વિઝા પૂરા થતા હતા તો એમને તાત્કાલિક બાયોડેટા મેળવી તાત્કાલિક સગાઈ કે લગ્ન કરી નાખવા હતા, કેમ કે સ્ટુડન્ટ વિઝાની મુદત પૂરી થતી હતી. એટલે આવા અંગત કારણોસર કેટલાક લોકો ઉતાવળ કરતા હતા અને એકાદ બે ત્રણ વ્યક્તિના અંગત કારણોસર આપણે જાહેર આપણું ગ્રુપો છે બહુજન હિતાય બહુજન સુખાય, જાહેર અથવા બહુજનને આપણે નુકસાન ન કરી શકીએ. કેટલાક લોકો એવી પણ ઉતાવળ કરતા હતા, 88, 89, 90, 91 અને 92ની સાલવાળા, એમને આપણા પ્રત્યે કોઈ રિઝલ્ટ મળવાની એક આશા હતી કે કોઈ પણ કારણસર જે લોકોને આટલા વર્ષોથી સગાઈ થઈ નથી એમને આપણા ત્યાં એક આશા બંધાઈ છે. કારણ કે આપણા ગ્રુપોની અંદર 22-23 મહિનાની અંદર એક પણ રૂપિયાના ખર્ચા વગર 610 જણની સગાઈ થઈ છે, 404 જણના લગ્ન થયા છે, એમાં પણ મોટી ઉંમરના અને સારા એવા રિઝલ્ટ મળ્યા છે. આપણો જે આઠમો જીવનસાથી પસંદગી મેળો હતો, જેમાં આપણે આ બુકલેટ 38 પેજની હતી અને 242 બાયોડેટા હતા. આ બુકલેટ આપણે આઠમા જીવનસાથી પસંદગી મેળામાં મફત આપેલી.
એ જીવનસાથી પસંદગી મેળાની યોજાયા પછી 10 દિવસમાં 6 લોકો કપલ બન્યા, એટલે 12 જણાની સગાઈ થઈ હતી. એટલે ટૂંકમાં રિઝલ્ટ સારા મળી રહ્યા છે, એટલે આ ઉંમરના લોકોને આશા બંધાઈ હતી. મિત્રો, વિડીયો નંબર 2માં મળીએ છીએ. 88 89 90 91વાળા અને એ પ્રમાણે રૂપલ ગરેખા 52 વર્ષ, સામે ધીરેન મહેતા 58 વર્ષ, હમણાં જ સગાઈ થઈ. આપણી બુક છાપવા માટે જે ગ્રુપ બનાવ્યું, બુક પ્રિન્ટિંગ ગ્રુપ, એની અંદર જ જે મેં વાત કરી કે આઠમા જીવનસાથી પસંદગી મેળાના 10 દિવસની અંદર 8 લોકોની, એટલે 8 કપલ બન્યા, 16 લોકોની સગાઈ થઈ. એ રીતે આપણા બુક પ્રિન્ટિંગ ગ્રુપ બન્યા નહીં, ગ્રુપની અંદર બુક છપાયા પહેલાં, પીડીએફ ફાઇલ બન્યા પહેલાં 6 કપલ બન્યા, એટલે 12 લોકોની સગાઈ થઈ. બુકની અંદર ઓલરેડી બાયોડેટા લેવાઈ ગયો હોય અથવા એટલે પીડીએફમાં લેવાઈ ગયો હોય અને એમનો મેસેજ આવ્યો કે અમારી સગાઈ થઈ, એવા 9 વ્યક્તિઓનો બાયોડેટા પીડીએફમાં લીધા પછી, મતલબ કોઈ બી કારણસર એ અંગત કારણોસર ઉતાવળ કરતા હતા. મિત્રો, અમારે અમારી તકલીફ કોને કહેવી? સામે જવાબ સવાલો લખવાવાળા હજારો જણ છે, વન મેન આર્મી છે, મારે એકલાએ કામ કરવાનું હોય છે, કોઈ મોટી ટીમ કે એવું નથી, કેમ કે આપણે કોમર્શિયલ કે પ્રોફેશનલી કરતા નથી. એટલે જ આગ્રહ રાખવામાં આવે છે કે બધા બધા લોકો 2511 ભરી અને એ લખે. મારી હોસ્પિટલના સ્ટાફને ભરતભાઈ કે અંદાબેનને હોસ્પિટલના કામના ભોગે મદદમાં લઈએ છીએ. બધા જવાબો મારે આપવા પડે છે. કામ થોડું વિચિત્ર છે. 12થી વધુ ગ્રાફિક્સવાળાએ છોડી દીધું છે લીધા પછી, 12થી વધુ. બીજું કે સ્ટાર્ટિંગની અંદર 1.5-2 મહિનાની અંદર ફક્ત 92 લોકોએ જ પૈસા ભરેલા. અને જ્યારે વિડીયો બનાવ્યો કે ભાઈ તમે ગૂગલ ફોર્મ તો ભરો, તમારો ફ્રીમાં છાપીશું, તો 3 દાડામાં 4870 લોકોએ ફોર્મ ભરી દીધું. પૈસા ભરવાના છે ત્યારે 92 જણ, ફ્રીમાં કરવાનું છે ત્યારે 4870 જણ. અને મિત્રો, 40 વર્ષ પહેલાં ઇન્દિરા ગાંધીજીએ કહેલું છે, ભાવ વધારો એ વિકાસની પ્રગતિની નિશાની છે. આ બુક આપણે મફત આપી હતી, 38 પેજની છે, 242 બાયોડેટા છે. એના પછી આપણે 400-500 બાયોડેટાની નક્કી કરી, એ વખતે ઓછો ભાવ હતો. એના પછી 700-800ની નક્કી કરી, તો થોડો આપણે દીકરીઓની જે બુકલેટ છે એ આજની તારીખમાં 2,43,000 અમારે આપવાના બાકી છે. પહેલાં જ તો અમે મારા સ્ટાફને હોસ્પિટલના પૂછી શકો છો, પહેલો જીવનસાથી પસંદગી મેળો થયો, એમાં હોટલવાળાને મેં લગભગ 8,50,000 ઘરના ભોગવ્યા છે, બીજામાં 775. હોટલવાળો રોજ હોસ્પિટલે ઉઘરાણી આવતો હતો, કોઈ વખતે 35,000, કોઈ વખતે 50,000, એમ કે હોસ્પિટલની કમાણીમાંથી એમને આપ્યા છે. બુકલેટની અંદર બી એવું છે, એટલે પાછળથી વધારે. અને હવે તો એટલા બધા વધી ગયા છે કે જ્યાં દીકરીઓની બુકલેટ છે એની અંદર લગભગ 2,000 થી 2,500 છે. એ ઉતાવળ કરતા હતા, એટલે એના પછી અમે નક્કી કર્યું કે થોડું શાંતિથી વ્યવસ્થિત છપાવું. દીકરાઓની બુકલેટ સારી એવી છપાઈ છે.
મિત્રો, એની અંદર લગભગ 4500 જેટલા બાયોડેટા છે. ઝીણામાં ઝીણી વિગતો ધ્યાન રાખવામાં આવી છે. સગાઈ કે લગ્ન માટે જે જરૂરિયાત છે મિત્રો, આપ સિસ્ટમ આપને સમજાવી દઉં અને એક પણ વિગત આગી પાછી થાય તો કેટલી તકલીફ પડી શકે છે એનું ઉદાહરણ આપને આપું છું. આ અનોખી ઝવેરી કરીને છે. હવે એની બર્થડેમાં 72 લખાઈ ગયું છે. કોઈ પણ કારણસર પ્રિન્ટિંગ ભૂલ હોય, કોમ્પ્યુટરવાળાની ભૂલ હોય, અમારી ભૂલ હોય કે એના પેરેન્ટ્સે. આ જે બર્થડે લખાઈ છે 11/5/72, એના મધરની બર્થડે છે. એટલે એના મધરે ગૂગલ ફોર્મ ભરવામાં પોતાની લખી હોય કોઈ પણ કારણસર. જો કે સમજુ માણસ ફોટો જોવે એટલે ખ્યાલ આવે કે 72 નથી, પરંતુ અમને ખ્યાલ હતો કે આવો આવો નાના મોટા ચેન્જીસ આવશે. એની ઓરિજિનલ બર્થડે છે 6/7/1196 અને એના મધરે પોતાની બર્થડે લખી દીધી છે. તો આપણે શું શું જરૂરી હોય સગાઈ કે લગ્ન કરવા માટે? તો પહેલી બર્થડે જરૂરી છે. તમારી આજુબાજુ બર્થડે મેચ ના થતી હોય તો આગળ જોવાનો મતલબ નથી. બીજું, વ્યક્તિ ક્યાં સેટ થવાનું છે તો બાકીનું જોવાનું નથી. પછી જ્ઞાતિ અને બાકીના, એટલે એક એક ઝીણામાં ઝીણી વિગતો ધ્યાન રાખી છે. લોકો 5-5 10-10 વાર ચેન્જીસ કરાવે છે, એટલે આવા ચેન્જીસ આવશે. અમારા માટે બી ટ્રાયલ બેઝ ઉપર હતું, એટલે શરૂઆતમાં એકદમ ઓછી બુકો છાપવામાં આવેલી. માનો કે આ મીરા પટેલ છે, એની સગાઈ થઈ ગઈ છે, અનોખી ઝવેરીની અંદર બર્થડે ચેન્જ છે. કે પછી જે લોકો બિલકુલ બાકી રહી ગયા હોય, શરૂઆતમાં જે લોકો બિલકુલ બાકી રહી ગયા હોય એનું આ રીતે અમે અલગ છપાવી અને સાથે એક એક કોપી આ રીતે અલગ આપતા હતા. એટલે જે લોકો બુકલેટ લઈ ગયા એના પછી પણ જે લોકોએ બાયોડેટા આપ્યો છે એ પણ લોકોને બાકી ન રહી જાય એવી નાનામાં નાની વિગતો ધ્યાન રાખી છે. વારંવાર સુધારા વધારા આવતા હોય છે. એટલે બીજું કુરિયરની વાત કરી દઉં. બુક બે રીતે મળે છે. રૂબરૂ હેન્ડ ટુ હેન્ડ લઈ જઈ શકો છો, નહીં તો આખું સરનામું લખશો તો અમદાવાદ, ગુજરાત, ઇન્ડિયામાં કુરિયર કરી દેવામાં આવે છે. વિદેશના કુરિયર માટે અમે બહુ ટ્રાય કર્યો, ભાવ પૂછ્યા, પરંતુ દુબઈની આપણી જે બુક છે એ આ બુક છે, 450 ગ્રામ વજન છે દીકરીઓની, દીકરાઓની છે એ લગભગ 700 ગ્રામ વજન છે. દીકરીઓની અંદર 70 અને 90 160 પેજ છે, 2,500-3 હજાર બાયોડેટા છે. દીકરાઓની અંદર બ્લેક એન્ડ વ્હાઇટ 140 અને 90 230 પેજ છે, 4,500 જેટલા બાયોડેટા છે. એટલે વિદેશની અંદર કુરિયર મોંઘું પડે છે. દુબઈમાં બંને બુકલેટ મોકલવાના 9,000 રૂપિયા ભાવ કહ્યો હતો DHL વાળાએ.
એટલે વિદેશવાળા પોતાના સંબંધી દ્વારા બુક મગાવી લે એ વધુ હિતાવહ છે. છતાં પણ અમને આગ્રહ તમે રાખશો તો અમે કરી આપીશું. મિત્રો, મેઇન એક વાત, મેં અગાઉ કહ્યું પ્રમાણે 610 જણની સગાઈ થઈ, 404 જણના લગ્ન થયા. લોકો એટલા સ્વાર્થી હોય છે. હમણાં જે કહ્યું ને કે ડોનેશન, સગાઈ પછી કોઈ પણ વ્યક્તિએ ડોનેશન આપવાની દરકાર કરી નથી. ચલો એ તો જવા દો, પરંતુ ગ્રુપની અંદર એમને ક્યાંય પણ મેસેજ લખી દે છે કે અમારી સગાઈ થઈ ગઈ અને ગ્રુપમાંથી નીકળી જાય છે, એ મેસેજ મેં જોયો કે નથી એ જાણવાની પણ દરકાર હોતી નથી. હું ગ્રુપો જોઈ શકતો નથી, બધા મેસેજ એટેન્ડ કરી શકતો નથી. આથી જેના પણ ધ્યાનમાં આવે આવો કોઈ પણ મેસેજ હોય અથવા એ પેરેન્ટ્સ, એમને નમ્ર વિનંતી છે કે તમારી સગાઈ કે લગ્ન થાય તો અમને ફોન કરીને સ્પેશિયલ જાણ કરો, નહીં તો તમારો બાયોડેટા બુકલેટની અંદર પીડીએફ ફાઇલમાં અને ગ્રુપમાં ફરતો રહેશે, તમને વારંવાર ફોન આવશે, અમારી કોઈ જવાબદારી નહીં. તો કમસે કમ ગ્રુપ દ્વારા મફત એક પણ રૂપિયાના ખર્ચા વગર જો આપની સગાઈ થઈ છે તો કમસે કમ એક ફોન તો તમે કરી શકો છો ને. આ પણ લોકો કરતા નથી. આટલા હવે અમારી તકલીફો અને અમારી મુશ્કેલીઓ બધું ક્યાં કહેવી. ખાલી જે ભાવ 2511 કર્યો છે એમાં પણ ઘણા લોકો પરંતુ વધુ બાયોડેટા મળશે એવું વિચારતા નથી. મિત્રો, તમામે તમામ લોકોએ બાયોડેટા તાત્કાલિક મોકલવા માટે નમ્ર વિનંતી. ફોર્મેટ મોકલું છું, એ ભરીને મોકલવું. બાકી રહી ગયેલા લોકોએ